કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. આજની તારીખ બાર અગિયાર બે હજાર પચીસ. વિડીયોમાં આગળ પૈના પહેલાં મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ આઠસો ને એકોતેર રૂપિયાથી એક હજાર એકસો રૂપિયા. હળવદ એક હજાર ને સાઠ રૂપિયાથી એક હજાર એકસો ને બાવન રૂપિયા. રાપર આઠસો રૂપિયાથી એક હજાર બસો ને બે રૂપિયા. વડગામ નવસો ને વીસ રૂપિયાથી એક હજાર એકસો ને પાંચ રૂપિયા. ખાંભા નવસો ને પાસઠ રૂપિયાથી એક હજાર બસો ને અગિયાર રૂપિયા. મોડાસા એક હજાર ને પાંચ રૂપિયાથી એક હજાર એકસો ને એકવીસ રૂપિયા. વિસાવદર નવસો ને વીસ રૂપિયાથી એક હજાર એકસો ને બત્રીસ રૂપિયા. સાવરકુંડલા નવસો ને બે રૂપિયાથી એક હજાર એકસો ને પિસ્તાળીસ રૂપિયા. વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. ડીસા એક હજાર ને બાવન રૂપિયાથી એક હજાર બસો ને તેત્રીસ રૂપિયા. દાહોદ એક હજાર ને એક રૂપિયાથી એક હજાર બસો ને એકવીસ રૂપિયા. પોરબંદર એક હજાર ને બે રૂપિયાથી એક હજાર બસો ને પચાસ રૂપિયા. જુનાગઢ નવસો ને પાસઠ રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. જેતપુર એક હજાર ને પચાસ રૂપિયાથી એક હજાર બસો ને એકવીસ રૂપિયા. ભીલડી નવસો ને સાઠ રૂપિયાથી એક હજાર એકસો ને એકવીસ રૂપિયા. કોડીનાર એ નવસો ને પચીસ રૂપિયાથી એક હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા. ધાનેરા એક હજાર રૂપિયાથી એક હજાર બસો ને બત્રીસ રૂપિયા. લાખણી નવસો ને ત્રેવીસ રૂપિયાથી એક હજાર બસો ને એકત્રીસ રૂપિયા. જામજોધપુર નવસો રૂપિયાથી એક હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા. નેનાવા નવસો ને ત્રેવીસ રૂપિયાથી એક હજાર બસો ને પચીસ રૂપિયા. વિજાપુર નવસો ને વીસ રૂપિયાથી એક હજાર એકસો ને નેવું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખૂબ ખ્યાલ આવે. જય જવાન, જય કિસાન.